હોલા મોન સંજ, હા, મોન સંજય ઈંડા ભાળવા, મોન સંજો બી ઈંડા ભાળવા હતા કે ને બેટી આપણે બાળ પીપી પડી સંજા. સંજુ, એ સંજુ, બાળ પીપી પડી. બચ્ચું બચ્ચું ફળ બચ્ચું રી સંજા બચ્ચું બઢિયા બચ્ચું બચ્ચું બઢિયા. અલ્યા ભાઈડી બચ્ચું, ભાઈડી બચ્ચું બડ્યું સંજા બચ્ચું. ચલો ભાઈ, મોન સંજો બી ઈંડા ભાળવા હતા. <laughs> પતિ જા મોન મોડો સંજો ઈંડા ભાળવા બઢિયા બધી ભાળ આપણે ઈંડા સંજા બઢિયા કળાય તન ઈંડા. सनसेट हो गया भाई, अच्छा हुआ। संजू बढ़िया, चलो मेरी संजी। સંજય હાડો કરે, સંજય હાડો ઈંડો હટતા ઉગ્યા હે. આ છે આપણી છોડી, હજુ સુધી આવી નથી પણ આવી જશે. આપણા બોર आ गया, अपना मार्ग इधर है। फुहारा चले छे फुहारा, अंधेरे में कुछ दिखेगा नहीं। ठीक है, बाय।